હાલમાં રાજ્યભરમાં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી સરકાર દ્વારા કરવામાં આવી છે ત્યારે સુરતમાં આજે ગૃહમંત્રીએ શાળામાં બાળકોને ભણાવતા શિક્ષકોને અભિનંદન આપ્યા હતા અને જણાવ્યું હતું કે ગૃહવાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી પરંતુ શિક્ષકોની આવડતના કારણે પણ બાળકોને સારી સમજવટની સ્કિલ રહેલી છે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં તારીખ છવ્વીસ જૂનથી અઠાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન ત્રિદિવસીય ઉત્સવ કાર્યક્રમમાં અંદાજે બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ બાળકોનો શાળા પ્રવેશ ઉત્સવ આયોજન કરવામાં આવ્યું હતું બાલવાટિકા અને ધોરણ એકમાં બાળકોને શાળામાં અનોખી રીતે પ્રવેશ કરાવવામાં આવ્યો ત્યારે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ બાલવાટિકા અને ધોરણે એકના બાળકોને પગમાં કંકુ ટીકા કરી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો આ સાથે જ બાળકોને અભ્યાસ કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારે ગૃહમંત્રીએ શાળામાં બાળકોને ભણાવતા શિક્ષકો અંગે એક મહત્વનું નિવેદન આપ્યું હતું જણાવ્યું હતું કે બાળકોને શિક્ષણ ગુસ્સામાં નહીં પ્રેમથી આપો સોટી વાગ્યમ વિધિ હવે જમઝમની કહેવતને હવે બદલવાની જરૂર છે બાળકોને ડરના બદલે પ્રેમથી સમજાવો હાલની સરકાર દ્વારા શાળામાં ખૂબ સારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે જેને લઈને શિક્ષકો પણ આનું મહત્વ સમજે અને બાળકોના ભણતર પ્રત્યે સજાગતા દાખવે વધુમાં જણાવ્યું હતું કે જો એક શિક્ષક અલગ રીતથી બાળકને સમજાવીને સારી રીતે ભણાવે છે તો તેના પાસેથી અન્ય શિક્ષકોએ પણ શીખવું જોઈએ શિક્ષકોએ અન્ય શિક્ષકો પાસેથી એકબીજાની આવડત શેર કરવી જોઈએ ડિગ્રીવાળા શિક્ષકો સારું ભણાવે છે તેવું નથી પરંતુ શિક્ષકોની આવડતના કારણે પણ બાળકોને સારી સમજાવટથી સ્કિલ રહેલી છે શાળા પ્રવેશ ઉત્સવ થકી ગુજરાત ભરમાં ગુજરાતનું ભવિષ્ય એવા નાના નાના ભૂલકાઓ એમની ભણતરની શરૂઆત જયારે આ ત્રણ દિવસ દરમિયાન શરૂ કરી રહ્યા આપણા સૌ માટે આ આ ખૂબ જ ખુશીની વાત કહેવાય કે ભૂલકાઓ જે ઉત્સવ એમની ભણતરની શરૂઆત જયારે કરી રહ્યા છે ત્યારે આજે શાલા પ્રવેશ ઉત્સવ દરમિયાન વરાછાની અલગ અલગ શાળાઓમાં જવાનો મને અવસર પ્રાપ્ત આ શાળાઓમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વાલી સાથે શિક્ષક અને શિક્ષિકાઓને મળવાનો બી અવસર પ્રાપ્ત થયો આ શાળામાં આવીને ખૂબ આનંદ થયો આ શાળામાં વિવિધ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ શિક્ષક અને શિક્ષિકાઓ દ્વારા ગોઠવવામાં આવી છે આ બાળકોને અલગ અલગ પ્રકારની તાલીઓ કઈ રીતે વગાડવી અલગ અલગ પ્રકારની વાતોમાં કઈ રીતે બાળકોએ પોતે જોડાવ્યું જનરલ નોલેજ માટેની વાતો કે પછી નવી વ્યવસ્થાઓ થકી કઈ રીતે અંતર પ્રાપ્ત કરી છે આ શાળાઓના શિક્ષકોને ખાસ કરીને મેં અભિનંદન આપ્યા છે સાથે સાથે એમ બી કહ્યું કે શિક્ષક અને શિક્ષિકાઓ આજ રીતે છે એ બાળકોને જો બાળકો રડતા હોય તો કઈ રીતે સમજાવી શકે છે એ ગરમ થયા વગર ગુસ્સે થયા વગર બાળકોને કઈ રીતે એને કેલવવા કઈ રીતે એને વાલવા તેની ટેવ એકબીજા શિક્ષકો એકબીજા પાસેથી લઈ રહ્યા છે તમામ શાળાના શિક્ષકોએ આ પ્રકારનો પ્રયત્ન કરવો કે કોઈ બીજા શિક્ષક કોઈની સારી સ્કિલ હોય તો એ કઈ રીતે લઈ શકે કોઈ રમાડી શકતા હોય સારી રીતે કોઈ હસતા હસતા શીખવાડતા હોય કોઈ ગીત ગાતા શીખવાડતા હોય કોઈ મેદાન પર રમતા રમતા શીખવાડતા હોય બાળકોને કઈ રીતે અલગ અલગ રીતે કેળવી શકાય તે માટેનો પ્રયાસ એ દરેક વ્યક્તિમાં એક સરખું સ્કિલ નથી હોતી તો એ એકબીજાની આવડત એકબીજાએ શેર કરવી જોઈએ અને શિક્ષક હોય કે કોઈ બી વ્યક્તિ હોય એને જીવનભર નવી નવી વસ્તુ શીખવા માટે માત્ર ડિગ્રી થી વસ્તુ નથી શીખવાતી એ શીખવાડવા અને શીખવા માટે હંમેશા એકબીજાનું જોઈને અને મનની અંદર કંઈ શીખવાની જયારે આપણે એક જિજ્ઞાસા હોય તો એ જરૂરથી શીખી શકાય છે અને એ આ સ્કૂલની અંદર એક ઉત્તમ ઉદાહરણ નજરે પડે હરબર પોલીસે કાબેલે તારીખ કામગીરી કરી ત્રણ વર્ષના બાળકને શોધી કાઢ્યો ખુબ જ મહેનત કરી રાત કઈ રીતની કામગીરી હતી અને કઈ રીતે બિરદાવશો